નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અંજારના મેઘપર કુંભારડીમાં ઝૂંપડામાં ચાલતા દેહ વિક્રયના ધંધા ઉપર પોલીસની રેડ, એક સંચાલક મહિલાની અટક. અંજારના મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરે ડમી ગ્રાહક મોકલીને શહેરમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે કૂટણખાનું ચલાવતી મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. બાતમીના આધારે લેડી પીએસઆઈ આર સી રામાનુજે મેઘપર કુંભારડીની ટ્વિંકલ સ્ટાર સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં કાર્યવાહી કરી હતી. પોલીસે જરૂરિયાતમંદ અને આર્થિક રીતે મજબૂર મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવતી પચાસ વર્ષીય સંગીતાબેન ચમનભાઈ મહેતાના રહેણાંકમાં ડમી કસ્ટમર મોકલીને લોહીના વ્યાપારનો પર્દાફાશ કર્યો હતો. પશ્ચિમ બંગાળની બે મહિલાઓ પાસેથી ત્રણસો રૂપિયા વસૂલીને સંગીતા કૂટણખાનું ચલાવતી હતી. પોલીસે સંગીતા વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર અને પાંચ હેઠળ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.